ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રિય દર્શકો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં. આજે આપણે પુત્રદા એકાદશી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. જેમ કે નામ પરથી જ જાણવા મળે છે કે આ એકાદશી સંતાન આપનારી છે અને સંતાનમાં પણ જો કોઈને પુત્રની કામના હોય તો આ એકાદશી પુત્ર આપનારી છે. અને આ સત્ય છે કે આ એકાદશી પુત્ર સ્વરૂપે સંતાન આપે છે. અને આ હું નથી કહેતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ એક કથાના માધ્યમથી જણાવે છે કે એક સમયે ભદ્રાવતી નામની નગરી હતી અને ત્યાં રાજા સુકેતુ રાજ કરતા હતા. રાજા સુકેતુ ખૂબ ધર્માત્મા હતા, અનેક પુણ્ય કર્મો કરતા, બ્રાહ્મણોની સેવા કરતા, જરૂરિયાતમંદોની સેવા કરતા, દાન પુણ્ય કરતા, કૂવા, તળાવ અને વાવડી બનાવતા અને પોતાની પ્રજાનું સંતાનની જેમ પાલન કરતા હતા. સમય પસાર થયો અને એવો સમય આવ્યો કે તેમના પિતૃઓને પણ રડવું પડ્યું, કારણ કે તેમના શ્રાદ્ધ સ્વીકાર થતા નહોતા અને રાજા પોતે પણ દુઃખી હતા. કારણ એ હતું કે રાજાની ઉંમર વધી રહી હતી, પરંતુ તેમને કોઈ પુત્ર નહોતો અને પુત્ર ન હોય તો રાજ્ય કોણ સંભાળશે અને ઉત્તરાધિકારી કોણ બનશે? અને પિતૃઓને સૌથી મોટી ચિંતા એ હતી કે જો પુત્ર ન હશે તો તેમનું શ્રાદ્ધ અને પિતૃકર્મ કોણ કરશે અને તેમને તર્પણ આપનાર કોઈ રહેશે નહીં. આથી પિતૃઓ પણ દુઃખી હતા અને રાજા હંમેશા ચિંતામાં રહેતા. રાજાએ અનેક ઉપાયો કર્યા, પરંતુ કોઈ ફળ મળ્યું નહીં અને રાજા તથા મંત્રીઓ ખૂબ વ્યથિત થયા. એક દિવસ રાજા ખૂબ દુઃખી હતા. તેમણે પોતાનો ઘોડો લીધો, ઘોડા પર સવાર થયા અને કોઈને કહ્યા વિના જંગલ તરફ ચાલી ગયા. ભયંકર જંગલમાં અંદર ગયા, જ્યાં સિંહ, શિયાળ અને હાથી જેવા જંગલી પ્રાણીઓ હતા. તેઓ જંગલની શોભા જોતા જોતા દુઃખી મનથી ફરતા રહ્યા અને બપોર થઈ જતા તેમને તરસ લાગી. ત્યારે નજીક દેખાતા એક જળાશય પાસે પહોંચ્યા. ત્યાં તેમણે જોયું કે કેટલાક ઋષિઓના સુંદર આશ્રમ હતા અને કેટલાક વિશ્વદેવ પૂજાપાઠ કરતા હતા. તેથી રાજા ત્યાં પહોંચ્યા અને બધાને પ્રણામ કર્યા. વિશ્વદેવોને પૂછ્યું કે તમે આ ઘન જંગલમાં શું કરો છો અને તમે કોણ છો? ત્યારે તેમણે કહ્યું કે અમે વિશ્વદેવ છીએ અને સ્નાન કરવા અહીં આવ્યા છીએ. માઘ માસ નજીક આવી રહ્યો છે, તેથી અમે માઘ માસનું સ્નાન કરવા આવ્યા છીએ અને અમે આજે પુત્રદા એકાદશીનું વ્રત કરી રહ્યા છીએ, જે વ્રત કરનારને પુત્ર આપે છે અને તેની મનોકામનાઓ પૂર્ણ કરે છે. અને માઘ સ્નાન પછી અમે અમારા લોકમાં પાછા જઈશું. રાજાએ જેમ જ પુત્રદા એકાદશીનું નામ સાંભળ્યું અને જાણ્યું કે આ વ્રત પુત્ર આપે છે, આ સાંભળી તે અત્યંત પ્રસન્ન થયો. તેણે વારંવાર વિશ્વદેવોને પ્રણામ કર્યા, તેમના પગ પકડીને વિનંતી કરી કે હે વિશ્વદેવો, જો તમે પ્રસન્ન હોય તો મને પુત્ર આપો, કારણ કે મને પુત્રની અત્યંત જરૂર છે, જેથી તે મારું રાજ્ય સંભાળે અને મારી તથા મારા પિતૃઓની મૃત્યુ પછી શ્રાદ્ધ અને પિંડદાન કરે. વિશ્વદેવો કહ્યું કે હે રાજન, ચિંતા ન કરો, તમને અવશ્ય સંતાન મળશે. આજે પુત્રદા એકાદશી છે. આજે અમારી કહેલી વિધિ મુજબ વ્રત અને પૂજન કરો અને કાલે તેનું પારણ કરો, તમને નિશ્ચિત રૂપે પુત્ર પ્રાપ્ત થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ રીતે કુંભમાં નિવાસ કરતા મુનિઓના કહેવા મુજબ રાજાએ ઉત્તમ વ્રતનું પાલન કર્યું, વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું અનુષ્ઠાન કર્યું અને દ્વાદશીએ પારણું કરીને મુનિઓના ચરણોમાં મસ્તક નમાવી પોતાના ઘરે પાછા ફર્યા. પ્રભુની કૃપાથી રાણીએ ગર્ભ ધારણ કર્યો અને સમય આવતા રાજાને તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ, જે ગુણવાન હતો, પ્રજાનો પાલક બન્યો અને મહાન રાજા તરીકે સ્થાપિત થયો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો કોઈ પુત્રની ઈચ્છાથી સંકલ્પ કરીને પુત્રદા એકાદશીનું વ્રત કરે છે, તેને અવશ્ય પુત્રની પ્રાપ્તિ થાય છે. તેથી પ્રિય ભક્તો, આ એકાદશી સંતાન આપનારી અને પુત્ર આપનારી છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે આ વર્ષે એટલે કે સાલ બે હજાર પચીસની છેલ્લી એટલે કે પુત્રદા એકાદશી ક્યારે છે, આ તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે પૂર્ણ થાય છે, વ્રત ક્યારે રાખવાનું, કેવી રીતે રાખવાનું, શું કરવું, શું ન કરવું, આ દિવસના શુભ મુહૂર્તો કયા રહેશે, એ સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોમાં શેર કરીશું. તેથી આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. અને જો તમે ચાહો છો કે આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય અને તમારી બધી જ મનોકામના ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ કરે, તો આ વિડીયોને ફક્ત એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી લેજો, જેથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે. તો ચાલો આજનો વિશેષ વિડીયો શરૂ કરીએ. મિત્રો, પોષ માસની સુદ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે અને આ વ્રત વિધિ વિધાનથી ધારણ કરીને ભગવાન શ્રી વિષ્ણુની પૂજા આરાધના કરવાથી તમામ પ્રકારની કામનાઓ પૂર્ણ થાય છે અને તમામ પ્રકારના પાપ કર્મોથી મુક્તિ મળે છે. આ વ્રત ધારણ કરવાથી જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ અતિ પ્રસન્ન થાય છે અને તેમની કૃપાથી મરણો ઉપરાંત વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને જે દંપતીઓને સંતાન પ્રાપ્તિની કામના છે, તેઓ જો પુત્રદા એકાદશીનું વ્રત વિધિ વિધાનથી ધારણ કરીને ભગવાન શ્રી વિષ્ણુની આરાધના કરે તો નિશ્ચિત રીતે ઉત્તમ અને યોગ્ય સંતાનની પ્રાપ્તિ થાય છે.
એટલે આ વ્રત ધારણ કરવાથી દરેક પ્રકારની કામના પૂર્ણ થાય છે અને દરેક પ્રકારના માયિક, વાચિક, માનસિક પાપ કર્મોથી મુક્તિ મળી જાય છે. તેથી પોષ માસની પુત્રદા એકાદશી અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમે આ એકાદશીનું વ્રત ધારણ કરો તો અતિ ઉત્તમ છે, પરંતુ જો તમે કોઈ કારણસર આ એકાદશીનું વ્રત ધારણ નથી કરી શકતા તો પણ ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા આરાધના કરો, મંત્રનો જપ કરો, સાત્વિક આચાર વિચાર અને વ્યવહાર રાખો તો નિશ્ચિત રીતે ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપાથી તમારા જીવનની મુશ્કેલીઓમાંથી તમને મુક્તિ મળે છે. તેથી આજના વિડીયોમાં તમે જાણશો કે વર્ષ બે હજાર પચીસની અંતિમ એકાદશી ક્યારે છે, પોષ માસની શુક્લ પક્ષની એકાદશી તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે પૂર્ણ થશે અને પુત્રદા એકાદશીનું વ્રત આપણે ક્યારે ધારણ કરવાનું છે, વ્રતનું પારણ એટલે કે વ્રત ખોલવાનું શુભ મુહૂર્ત કયું રહેશે, એકાદશી વ્રતના નિયમો શું છે, પૂજા વિધિ શું છે અને ભગવાન શ્રી હરિવિષ્ણુની આરાધના કેવી રીતે કરવી જેથી આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય. અને જે પણ કામનાથી તમે વ્રત ધારણ કરો છો અથવા વ્રત કર્યા વગર માત્ર પૂજા આરાધના કરો છો તો તમારી તે કામના પૂર્ણ થાય તે માટે આજના દિવસે ખાસ શું કરવું જોઈએ, આ સંપૂર્ણ માહિતી હું તમને આજના વિડીયોમાં શેર કરું છું. તો જુઓ, પોષ માસની સુદ પક્ષની એકાદશી તિથિ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે સવારે સાત વાગે ને પચાસ મિનિટે શરૂ થાય છે અને એકાદશી તિથિનો અંત એકત્રીસ ડિસેમ્બરના દિવસે સવારે પાંચ વાગ્યે થાય છે. તો આવી સ્થિતિમાં એકાદશીનું વ્રત આપણે ક્યારે રાખવું જોઈએ? તો જુઓ, ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે આખો દિવસ એકાદશી છે, દિવસ અને રાતની એકાદશી છે, પરંતુ એકાદશીનો પ્રારંભ ત્રીસ ડિસેમ્બરના દિવસે સવારે સાત વાગ્યે અને પચાસ મિનિટે થાય છે, જે સૂર્યોદય પછીનો સમય છે, એટલે ત્યાં સુધી દસમી તિથિ રહેશે. તો આવી સ્થિતિમાં ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસની એકાદશી દસમી વિદ્ધ એકાદશી ગણાય છે અને દસમી યુક્ત એકાદશીનું વ્રત શાસ્ત્રો અનુસાર વર્જિત માનવામાં આવે છે અને એકત્રીસ ડિસેમ્બરના દિવસે એકાદશી સૂર્યોદય પહેલાં પૂર્ણ થઈ જાય છે, પરંતુ બ્રહ્મ મુહૂર્તમાં એકાદશી રહે છે, એટલે સવારે પાંચ વાગ્યા સુધી એકાદશી છે. તો જો બ્રહ્મ મુહૂર્તમાં એકાદશી તિથિ મળે તો તે એકાદશી શ્રેષ્ઠ માનવામાં આવે છે. એટલે આખો દિવસ દ્વાદશી હોવા છતાં જો બ્રહ્મ મુહૂર્તમાં એકાદશી મળે તો તે એકાદશી કરી શકાય છે અને આ એકાદશી દ્વાદશી યુક્ત એકાદશી છે, તેથી તેને શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં એકત્રીસ ડિસેમ્બરના દિવસે એકાદશીનું વ્રત કરવું શ્રેષ્ઠ રહેશે. બાકી જુઓ, ઘણા સ્થળોએ અને ઘણા લોકો અલગ અલગ પરંપરાઓ સાથે જોડાયેલા હોય છે, તો આવા સંજોગોમાં ત્રીસ ડિસેમ્બરના દિવસે પણ એકાદશીનું વ્રત ધારણ કરવામાં આવશે અને આ વખત એકત્રીસ ડિસેમ્બરના દિવસે પણ એકાદશીનું વ્રત રાખવામાં આવશે. તો તેનો અર્થ એ થયો કે આ વખતનું એકાદશીનું વ્રત બે દિવસનું માનવામાં આવશે.
તો તમે જોઈ શકો કે તમારા ત્યાં જે રીતે વ્રત કરવામાં આવે છે, એટલે કે તમે જે સમુદાય સાથે જોડાયેલા છો તેના અનુસાર તમે આ વ્રત કરી શકો છો. છતાં એકત્રીસ ડિસેમ્બરના દિવસે વ્રત કરવું વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે જાણીએ કે વ્રતના પારણ માટે શુભ મુહૂર્ત શું છે. તો જેમ આપણે ઉપર જાણ્યું તેમ આ વખતનું વ્રત બે દિવસનું છે. તો જો તમે ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે એકાદશીનું વ્રત ધારણ કરો છો તો તમારા માટે પારણનું શુભ મુહૂર્ત એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે બપોરે એક વાગ્યે છવ્વીસ મિનિટથી બપોરે ત્રણ વાગ્યે એકત્રીસ મિનિટ સુધી રહેશે. સવારે તમે એકત્રીસ ડિસેમ્બરના દિવસે વ્રતનું પારણ કરી શકતા નથી, કારણ કે હરિવાસર સમાપ્ત થયા પછી જ વ્રતનું પારણ કરવામાં આવે છે અને હરિવાસર દ્વાદશી તિથિના લગભગ પાંચ છ કલાકના પ્રારંભિક સમયને કહેવામાં આવે છે. તેથી વ્રતના પારણના શુભ મુહૂર્તનું ખાસ ધ્યાન રાખજો. બપોરના સમયમાં જ એકત્રીસ ડિસેમ્બરના દિવસે તમે તમારા વ્રતનું પારણ કરી શકો છો. અને જે ભક્તો એકત્રીસ ડિસેમ્બરના દિવસે વ્રત રાખી રહ્યા છે તેમને વ્રતનું પારણ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે કરવાનું રહેશે. દ્વાદશી તિથિ એકત્રીસ ડિસેમ્બરના દિવસે સવારે પાંચ વાગે શરૂ થાય છે અને તેનું સમાપન એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે સવારે એક વાગ્યે અડતાલીસ મિનિટે પૂર્ણ થાય છે. તો એવા સંજોગોમાં જે ભક્તો એકત્રીસ ડિસેમ્બરના દિવસે વ્રત ધારણ કરશે તેમને વ્રતનું પારણ તેરસ તિથિમાં એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે કરવું પડશે. સવારે સૂર્યોદય પછી સવારે સાત વાગ્યે ચૌદ મિનિટથી સવારે નવ વાગ્યે અઢાર મિનિટ સુધી તમે તમારા વ્રતનું પારણ કરી શકો છો. તો વર્ષ બે હજાર પચીસની છેલ્લી એકાદશી પોષ પુત્રદા એકાદશી છે. તો આ વ્રતને ધારણ કરીને વિધિ વિધાનથી ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરો અને આવનાર વર્ષ સુખમય બને તેવી પ્રાર્થના ભગવાન શ્રી હરિવિષ્ણુને કરો. પુત્રદા એકાદશીની સંપૂર્ણ પૂજા વિધિ અને વ્રતકથા માટે આવનારી વિડીયો જરૂર જોતા રહેજો. મળું છું હું તમને આગલા વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ. રાધે રાધે.